દસ્ય આ દીકરીઓ માટે અને અમે આ સમૂહ લગ્નમાં કોઈ પણ ભેદભાવ રાખ્યો નથી દરેક સમાજ આમાં જોડી અને સાથે લઈએ છીએ એમાં પ્રથમ જે દાતારો જે છે એ અમારા ભાનુશાલીઓ છે એમાં બીજા પણ જોડાયેલા છે અને એ બધા દાતાર જે હોસ્પિટલના જે દાતાર બન્યા છે એ પણ છે અને ચાંદરા પરિવાર પણ છે દરેક રીતે અમે એને પૂરો પૂરો માતાજીને આશીર્વાદ લઈ આ ધજાવાળી પાસે અને કાર્ય સફન કરીએ છીએ અને જે પણ માણસો આ સમૂહ લગન માં ભાગ લેશે અને દીકરીઓ પાસે અને માતાજી પણ આગળ જે પ્રાર્થના કરશે જે પણ અપેક્ષા હશે એના બધાના સંકલ્પ પૂરા થશે આ ભૂમિ એ છે હા ફાયદો ફાયદો એ થશે કે આ વિસ્તારમાં ક્યાં હોસ્પિટલ નથી ગાયો માટે માણસો માટે છે સગોળ પણ ગાયો માટે એટલી સગોળ નહીં હતી એટલે અમે મટલી હોસ્પિટલ બનાવી રહ્યા છીએ પછી એમ્બ્યુલન્સ લેશું અમને ક્યાંથી પણ ફોન આવશે જેવી રીતે માણસ બીમાર પડે અને એકસો ને ફોન જાય એટલે એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી જાય તો આવી રીતે જ ગોઠવણ અમે કરશું કે અહીંયા ફોન આવે એટલે ગાયોને ક્યાં પણ બીમાર હશે કોઈ અપંગ હશે એમ્બ્યુલન્સ પહોંચી જશે મારું નામ જીજ્ઞા દિવેશ ચાંદા આ કાર્ય ખરેખર દુર્લભમ છે આજે આપણે જોયું છે કે ભગવાન ધરતી ઉપર ઉતર્યા છે એ તો આપણે બધું સાંભળ્યું છે અને ગ્રંથમાં સાંભળતા જ રહ્યા છીએ પણ આજે આ ગૌ સેવા એટલે સાક્ષાત માની પૂજા એ હું રાતા તળાવે જોઉં છું અને એનાથી પણ અતિશય જેને કહીને દુર્લભમ કાર્ય આ કાર્ય ક્યારે થયું નથી કચ્છમાં એટલે હવે થયું છે એટલે કે મોટું પશુ માટે કે સારવાર કેન્દ્ર એટલે મોટામાં મોટી મલ્ટી હોસ્પિટલ બની છે એ અમારા માટે ખુબ ભાગ્યશાળી ની વાતો છે અમારા ગુરુજી ઓધોરામ બાપા અઢાર વર્ણ ને છે એમણે એમાં અમારા કોલી સમાજ પણ આવે છે આજે તો અમારા ખુબ ધન્ય ભાગ્ય છે કે આજે રાતા તળાવ ઉપર મનજી બાપુ એ આવું જેને કેવાય ને કન્યાદાન એટલે મહાદાન અહીંયા કન્યાદાન આપી અને અહિયાં થી છોકરીઓને વિદાય આપશે એટલે ત્રણ ત્રિવેણી સંગમ નો અહિયાં અમે સમાવટ જોયો છે કે આજે ગૌમાતાનું પૂજન અને આજે એમની સારવાર માટે હોસ્પિટલ બની છે બીજી વાત કે અહીંયા કન્યાદાન એટલે મહાદાન અને મા સાક્ષાત આશાપુરા જગદંબા રૂપે અહીંયા બિરાજેલા મંદિર છે એટલે ત્રિવેણી સંગમ અમે અહીંયા જોઈએ છીએ ખુશીનો આનંદ છે અને અમે જે પાટીદાર સમાજ જે અમે રાતા દળાઓ અહિયાં જોયું હતું ને આજે દુષ્કાળ પડ્યો ત્રણ વર્ષ ત્રણ વર્ષ સતત દુષ્કાળ પડ્યો ત્યારે મનજી બાપાએ જે એલાન કર્યું હતું કે જે ગૌવંશ છે જે ના પાડી આપતા હોય એ અમારે રાતા તળાવ મુકામે અહીંયા ને પહોંચાડો અમે એને સુરક્ષિત ખાનપાન બધું દેશું અને અમે સીધીથી જોડાવાના છીએ સતત અમારું અહીંયા કાર્ય ચાલુ છે પાટીદાર તરફથી અમે છ સેટ બનાવ્યા અને એક હોસ્પિટલ ની જરૂર હતી જે આપણે દીપભાઈ ગજરાએ આપણે રાતા તળાવ પૂર્ણ કરી છે અને રાજેશભાઈ પણ આ સંસ્થા સાથે જોડાયેલા છે તો એ બે દાતા પરિવાર નો ખુબ આનંદ અને નિયણ આજે સિત્તેર અ જુગલ મંદિર નું નિયણ્યું છે ને આપણે આપણે ગાયું પણ એક નિયણિત છે એ તરફ થી આપણે જે આ સહયોગ મળ્યો છે તો બહુ ખુબ ખુબ આનંદ થયો સાંભળીને જય ગૌ માતા જય ગૌ માતા